કોઈ મિત્રને Massey કંપનીનું વન ઓનર જે સિરીઝનું ટ્રેક્ટર લેવું હોય, જે હાલ ખૂબ જ અત્યારે માર્કેટમાં છે અને ટ્રેક્ટર ખૂબ જ વેચાઈ રહ્યા છે, એવરેજની અને ટોટલ જવાબદારી, એન્જિનની પણ ટોટલ જવાબદારી. વધારે માહિતી માટે જયરાજભાઈનો કોન્ટેક કરો, હું તમને ટ્રેક્ટરની બધી માહિતી આપી દઈશ. એક પણ રૂપિયાનો ટ્રેક્ટર અંદર ખર્ચો નથી, આવું ટ્રેક્ટર પાછું મળશે નહીં, વન ઓનર છે. તો વિડીયો પૂરો જુઓ, આગળ માહિતી મળી જશે. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. Massey Ferguson 1035 D I tractor જયરાજભાઈને total જવાબદારી સાથે વેચવાનું છે. મોડલ છે 2007નું, Massey 1035 જે સિરીઝ 2007નું મોડલ અને વન ઓનર છે, એક જ માલિકે ચલાવેલું ટ્રેક્ટર છે. ગેર, હાઇડ્રોલિક એન્જિન બધું પાવરફુલ કન્ડિશનમાં, ટોટલ જવાબદારી. આ ટ્રેક્ટર તમે લેશો એટલે તમારે એક પણ રૂપિયાનો ખર્ચો કરવાનો રહેશે નહીં, સીધું તમારા ખેતીકામમાં અથવા અન્ય કામમાં ઉપયોગમાં લઈ શકો છો. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રી પણ એકદમ સારા, ટાયર પણ ન્યૂ કન્ડિશનમાં. આખું ટ્રેક્ટર તમે ક્લિયર કટ જોઈ રહ્યા છો, ચોખ્ખું ક્લીન જે સિરીઝનું ટ્રેક્ટર. આવું ટ્રેક્ટર પાછું મળશે નહીં. કિંમત 2,20,000 અંદાજિત છે, રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર જિલ્લો અમરેલી, તાલુકો લાઠી, અડતાલા ગામે જોવા મળશે. જયરાજભાઈનું ટ્રેક્ટર લેવું હોય તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર તમે વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોનો ઉપર નંબર મળશે. જયરાજભાઈના 99795વાળા નંબર પર ફોન કરી Massey ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.